મહારાજની જય. આવેલા હરિગુરુ સંતની. આજનો પ્રસંગ પશવા દાદા જેને નિર્વાણ તિથિ, આજ એક દાડો, અંતિમ દાડો, એને દાડો કહેવાય, આ દાડો કહેવાય એમ કહેવાય. અને અગિયાર ને એક બારમું, એક બારમું કહેવાય આપણે આ વાતને. આ છેલ્લો એક જન્મ દીધો અને આજે એક છેલ્લો બે દો દિન ગણવા માટેના, બાકી વચ્ચે જે જીવન જીવ્યા એમાં શું કર્યું એ તો બધો સરવાળો થાય. એટલે સંતોએ એવું કીધું છે કે આ જગતની અંદર મનુષ્યનો દેહ ઉત્તમમાં ઉત્તમ મોંઘો આપણને બધાને પ્રાપ્ત થયો છે. હવે મનુષ્યના દેહે આપણે શું કરવાનું, તો આપણે કોઈક જાણતા હોય ને પૂછવું પડે, કારણ કે આપણે દેખાદેખીનો ખેલ ચાલુ કરી દીધો.
અવાજ ઓછો ચા પાણી વાળા.
ઓલા કરે એવું હું કરું, કોઈ દી પૂછતા નથી કે આપણે ભક્તિ કરવી હોય તો શું કરવું પડે. મનુષ્યનો દેહ મોંઘો, મનુષ્ય દેહ ફરી ફરીને મળે નહીં વારંવાર. એ ભાઈ તું ભજી લે ને કીર્તાર. એવું આપણે પહેલા વાલા ભજન સાંભળ્યું હમણે સતાર શાનું હતું. એમાં આપણે એક વિચાર કરવાનો, મનુષ્યનો દેહ મળ્યો છે શું કરવા? ખાવું પીવું અને કામ કરીને મરી જવું એ માટે નકરો નહીં આપ્યો હોય. વિચારવા જેવું કીધું, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને મળે નહીં વારંવાર. એ ભાઈ વિચાર કરવા માંગે. તોરલે જેસલને પ્રશ્ન કર્યો, હે જેસલ વિચાર કરો. જેસલ કરી લે વિચાર, માથે જમકેરો માર, આ સપના જેવો છે સંસાર, એવું તોળી રાણી કરે છે પુકાર. આવો જેસલ રાય આપણે પ્રેમથી મળવી. ક્યાં મળશું? પૂરા સંત હોય ત્યાં જઈને ભળવું એમ કીધું. હવે અનુભવી મળ્યો છે અવતાર, મનુષ્યનો દેહ એવો છે, આમાં અનુભવ કરવાય, જેવો અનુભવ કરવો એવો થાય. આપણે આ ગાડલા પર બેહી એકવી, ઉપર ઘામ થતો હોય તો પંખો ચાલુ કરી એકવી, પ્રકાશનો હોય તો પ્રકાશ પ્રગટ કરી એકવી. એ સિવાયની ત્રણ યોની એવી છે કે એમાં એવડું કંઈ હોતું નથી. તો મનુષ્યના દેહે વિચાર કરવાનો છે કે મનુષ્યનો દેહ મળ્યો છે એટલે દેખાદેખી કરવાનો નથી. દેખાદેખી કરવા જાય એ તો નર બધા અધૂરિયા કહેવાય, હાથમાં દીવો ને કોડિયા કુએ પડવા જાય. એટલે આપણે આ ભજન હવાર અત્યારે અમે અંતિમ ગણપતિથી ચાલુ કર્યું અને આપણે હવાર સુધી કદાચ ચાર વાગ્યા સુધી ભજન કરશું અને કરવાનું જ છે. આ બધા આપણે એક કાર્ય સારા મારું ભજન અને ભોજન બે વસ્તુ છે. કબીર કહે કમાલ કો સિર્ફ દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે.
હવે વિચારવાનું એવું છે કે જેને સંતો એવું કીધું છે જેસલ કરી લે વિચાર, તો આપણે વિચાર કયો કરશું? આ બધાય નાતા હોય, આપણે નાતા હોય, બધા જે કરતા હોય કરતા હોય, આપણે બધા કરતા હોઈએ છીએ. પણ મારે એક સારી ભેંસ લેવી હોય તો હું પાંચ જણાને પૂછું, હે ભગવાન કોઈ સારી ભેંસ હોય દેખાડજો. એક દીકરી ગોતતા હોય તો આપણે પાંચ જણાને એમ કે મને કોઈ સારી દીકરી બતાવજો, મારા દીકરાનો સંબંધ ગોતવો છે, સારી બતાવજો એમ. તો આ જીવનનો ઉદ્ધાર કરે એવી ભક્તિ આપણે કોઈ દી કોઈને પૂછ્યું ન હોય એટલે ભક્તિ કેમ થાય એ ત્યાં બધાને ખબર જ હોય ભક્તિ કેમ થાય, બધા કરે એવું આપણે ચાલુ કરી દઈએ એટલે ભક્તિ કહેવાય. એટલે સંતો એવું કીધું દેખા દેખી કરવાનો સમય આ નથી. વિચાર કરીને કોકને પૂછો, પૂછો ઓલા પંડિતોને, પૂછો યોગ સંન્યાસીને, આમાં નિજનો ગુરુ કોણ છે? આવા મહાપુરુષો આપણને ભજને ભજને વાત કરી રહ્યા છે. આપણે ભજન સાંભળવી છીએ કાયમ, પણ જીવનમાં પરિવર્તન ન આવે. ગમે તારે આવું મોટું રામાપીરનું આખ્યાન બનાવ્યું, હરિશ્ચંદ્ર રાજાનું આખ્યાન બનાવ્યું, લાખા લોયણ ઉપાધે જેસલ તોરલ બધાના આખ્યાન આપણે સાંભળવી જ છીએ, પણ છતાંય જરાય પરિવર્તન ન થાય. સાંભળવી ત્યાં સુધી કેમ કે પંખા હેઠળ બેઠા હોય તો ઘામ ન થાય, પછી વાઘ ખબર એટલે પાછો ટાઈટ વહેતી હોય ને તાપ આટતા જઈને બેઠા હોય તો ત્યાં સુધી ટાઈટ ન હોય ને પછી પછી ટાઈટ. મોરારી બાપુ સપ્તાહ વાંચતા હોય ને આપણે બધા સાંભળતા હોય તો ખરેખર સાંભળતા હોય, પણ ઘેરે આવીને હતા ને એવા ને એવા જરાય પરિવર્તન આવતું નથી. એટલે સંતો એમ કહે છે કે સદગુરુનો શબ્દ અડ્યા વિના આ જગતમાં કંઈ પરિવર્તન ન આવે. અને આવે એવું હોય તો આપણે હજી લગન વિચાર કરો, લાખો ગયા ને તું પણ જવાનો મૂર્ખ મનમાં વિચાર. રાજા ગોપીચંદ અને ભરથરી છોડી ગયા ઘર બાર, એ ભાઈ તું ભજી લે નહીં કીર્તાર. જો આપણા નરસિંહ મહેતાની વાત કરીએ, જુનાગઢમાં નરસિંહ થઈ ગયો તો નર તો આપણે બધા સીવિત છે ને. સિંહ બનવું હોય તો શું કરવું પડે? કેમ શિયાળિયા ઘોડે વર્તમાનમાં હાલતું હોય? એટલે સંતો એમ કે નર સિંહ બનો. સિંહ એટલે ભય વિનાના, નિર્ભય. જ્યાં સુધી ભય હોય ત્યાં સુધી ઠેકાણે ન ખોઈ ગયું આપણે. એટલે મહાપુરુષોના શબ્દને વિચારજો, સમજવા જેવા છે. સાંભળે કોઈ દી સુખ થતું જ નથી. આપણે કાયમ સાંભળવી જ છીએ, આપણે સમજવી તો જ સુખ થાય. ત્યારે સમજવામાં એક પોઈન્ટ એવો છે કે ભણેલા હોય વાંચી શકે ને અભણ શું વાંચવાનું. ગુરુગમમાં ટપાલું લખાણી બધે ગુરુગમ વાળાની, જેટલા ભજન આપણે સાંભળશું એટલા બધા ગુરુગમ વાળાના ભજન છે. ગુરુના પ્રતાપે જેસલ બોલ્યો, ગુરુના પ્રતાપે સવો બોલ્યો, ગુરુના પ્રતાપે રવિ બોલ્યો, ટીકમ બોલ્યો, બધાએ બોલ્યા.
આપણા કેમ ન બોલ્યા? બધા કેટલા નરસિંહ મહેતા પાસે જુનાગઢ એટલે આત્મા બાપા, જો એને ઓળખો નહીં ને ત્યાં સુધી આ કઈ વસ્તુ પ્રગટ થતી નથી. જુનાગઢમાં નરસિંહ થયો એટલે એનો અર્થ એવો છે, જુનાગઢ એટલે એક આત્મા છે. શરીર તો નવા ધારણ કરતા હોઈએ આપણે. આત્મા કોઈ દી મરતો નથી, જન્મતો નથી, આવતો નથી, જાતો નથી, લીંબો લીલો નથી, સૂકો નથી, અંદર નથી, બહાર નથી. એવો હે અર્જુન અવિનાશી આત્મા છો, મને કોઈ ઓળખતા નથી, બધાય મારા શરીરને ઓળખે છે. એટલે વિચારવાનું એવું છે, નવ ને એક દસ થાય. આ શરીર નવ ને એક દસે પૂરું, નવે પૂરું થયું, દસમાં તમારું પ્રાગટ્ય થયું, આપણું પ્રાગટ્ય થયું, પણ આપણને એનો અનુભવ છે નહીં. અહીંયા જેટલા જન્મે એટલે એક દીકરો ને એક દીકરી જન્મે બધે. પછી દારૂડિયા જુગારી જે કોઈ જન્મતા નથી, ડોક્ટર જન્મતા નથી, ઇન્સ્પેક્ટર જન્મતા નથી, અહીંયા બધા ભણીને થયા. જેટલા નિશાળે ગયા એ બધા કંઈક ને કંઈક થયા જ છે અને આપણને એનો અનુભવ છે. જો ભણ્યા ન હોય તો ઓપરેશન ન થાય, ડૉક્ટર ભણવા જ જવું પડે એને. જ્યાં સુધી એ કે ખોટું પાડ દે, મેં કે હા એ ખોટું પાડે પછી તો ઓપરેશન કરે, ને આપણે હાસું પાડી દઈએ પછી ઓપરેશન કરીએ અટકળે. સંતો એમ કીધું દરજી માપ લઈને કાપે, આપણે જીવન આખું અટકળે કાપી નાખ્યું. એ માપે અને કાપે, માપે ને માફે કરી દે. એ શિવે એટલા બધા ઊંધા જ શિવે, પણ આ હમા જ પહેરવાના આપણે. શિવનારાય કોઈ દી હમું શિવ્યું નથી. જન્મ આપ્યો, શરીર આપણું નવ મહિને ઊંધું જ રહ્યું.
જય હો, જય હો.
આપણે અહીં હમું જ હાલવું પડે, પણ ઊંધું જ હાલતા હોય લગભગ ઘણખરા વખત સુધી. સંતો એમ કે તમને જે શરીર મળ્યું એ ઊંધું, તો આ ભજન બધા લખ્યા એ બધા ઊંધા જ લખેલા, તમે હમણાં હમણાં આપણે કરવા જ પડશે એને. જેને લખ્યું છે, જેને આખ્યાન લખ્યો, હે અરજી ભક્તિ કરવી હોય તો પેલા અગમ ભેદ જાણી લે, ત્યાં સુધી ભક્તિ ન થાય. કેમ ન થાય? એ કે વાતો કરી ન થાય, તા કે વાતો કરી ન થાય. સમજણ વિનાનો કરે છે વાતો, ગુરુ વિના જ્ઞાન ક્યાંથી મળે? એટલે આ પારસ મણીનું પારખ્યું લોઢાને કંચન કરે, તો ખોમાં હિરલો આજથી આવો અવસર પાછો નહીં મળે. તો એને એવું પાછું આપણને એમ કીધું કે પારસ મણીનું પારખ્યું આપણને બધાયને ગુરુ તો હોય જ તે, ગુરુ વિનાના કોઈ હોય જ નહીં આ જગતમાં, બધાને ગુરુ હોય, પણ સદગુરુ ગોતવા અઘરા. સદગુરુમાં નાત જાત કે ભાત કોઈ હોતી નથી. એટલે એ એ ઘર અલગ છે, ધરતી અને આસમાન જેટલો ફરક છે બેની. જેને જેને ઉપદેશ લીધા હોય, ઉપદેશ એટલે શું? ગુરુ મહારાજમાં જાય તો એમ કે ઉપદેશ લેવાનો. ઉપદેશ એટલે શું? આ દેખાય દેશ એ મૃત્યુલોક કહેવાય. જેટલો છે આપણે હેઠે બેઠા છીએ આ મકાન એ મૃત્યુલોક કહેવાય, એની ઉપરનો દેશ છે એને ઉપદેશ કહેવાય. ઉપર પાછા મકાન નથી, મકાન છે એવડા બધા નાશવંત છે. આપણે શરીર ધારણ કરેલા એ તો બધા મરી જ જવાના, એકેય શરીર અહીં કોઈનું રહેતું નથી ને રહેવાનું નથી. હવે રહી વાત એવી, ઉપદેશમાં એક છે ને શરીરમાં અનેક છે, આ ઘાટમાં અનેક છે અને અઘાટ તો એક જ છે. બધાયની અંદર ગોળા અનેક હોય, આ લાઇટના ગલોપ અનેક છે, પણ લાઇટ તો અનેક નથી, આ લાઇટ તો બધામાં એકની એક જ છે. એમ આપણે શરીર ઘણાય છે, પણ ઘણાય શરીરમાં તો પાછો એક છે. જ્યારે પ્રહલાદને પૂછ્યું કે તું બધે ઈશ્વર છે, નરસિંહ મહેતા એના એના પિતાનું નામ તો હરણાકશ હતું, એને કે બધે ઈશ્વર છે. તા કે થાંભલામાં છે? તા કે હા થાંભલામાં હોય ને, બધે હોય તો થાંભલામાં હોય. તો થાંભલાને ગરમ કર્યો અને ગરમ કરીને પછી એમ કીધું હવે બધ ભર. તો બધ ભરવા ગયો તો એને એમ થયું આ લાલ થાંભલો થયો, અને કદાચ જોયું તો એની ઉપર કીડીઓ હાલતી હતી. જોઈ, ઓહો, આવા લાલ થાંભલા ઉપર કીડીઓ જો હાલતી હોય તો મને કહીને બધ ભરીને થાંભલો તૂટ્યો. થાંભલો તૂટ્યો, નરસિંહ પ્રગટ થયો. આપણને આ અજ્ઞાન રૂપી થાંભલો જ્યાં સુધી તૂટે નહીં ત્યાં સુધી નરસિંહ ન બની શકે. થાંભલો તૂટે અને નરસિંહ સોખાન સોખો થવો હોય શું કરવું પડે? ઉપરથી ફોતરું ઉડાડવું પડે બાપા, ત્યાં સુધી કમોજ જ કહેવાય. એને સોખો થઈ ગયો પછી કોઈ દી ઉગે નહીં. સોખો કાયમની માટે સડવાની કોશિશ કરે. સોખો ધૂળમાં પડ્યો હોય તો સોખો જ કહેવાય, અને કપાળમાં સડી ગયો હોય તો સોખો જ કહેવાય. ખીર બનાવે રામાપીરની તો સડી જાય તો એ સોખો જ કહેવાય. સોખા છે એટલા સડે છે, અને જેટલા સોખા નથી તો જન્મ મરણનો ચકડો કમોજ તો કાયમ ઉગે ને હાથમે ઉગે ને હાથમે. એટલે મારા સદગુરુનો સત્સંગનો શીશોડો માંડ્યો, એમાં શબ્દની શેરડી પીલાય, આ રહસ્ય રૂપી રસ નીકળે ને ભાવેથી કુંડી ભરાય. ગુરુ મારા શીશોડો કીધો તમે સાબદો. કેમ એને સાબદો એટલે હું કાયા રૂપી કડા બનાવી. જો કાયાને કડા બનાવીને ઠીક કરી તાર માણીકે ઠેરાય. ઠીક એટલે શું? આ વાંકી સીધી ન થાય, રસ ભલે હવાર સુધી સાંભળતા હોય પણ રહ હેઠો જતો હોય, વાંકી છે ને એટલે આવે તો ખરો જ તે, આમાં રસ જ હોય. મહાપુરુષનો વાડ એટલે વાણી, એ વાડમાંથી જે રહસ્ય કાઢતા હોય ને, આપણે રાડે રાડે બાંધતા હોય, રહની ખબર નથી. એટલે જો સત્સંગનો શીશોડો માંડ્યો એમાં શબ્દની શેરડી પીલાય, રહસ્ય. આ ભજનમાં રહસ્ય શું છે? ભજન તો આપણે સાંભળ્યું જ છે. આ પેટીની અંદર કેટલા સુર છે, એ સુર વાગે છે, એ વગાડવા વાળો કોણ છે, એ પેટી છે કે નોખો છે? એવું સંતો આપણને કંઈક દહણું કરે, દહણું કરીને કંઈક આડાઅવળા થતા હોય આમ આમ કરીને ઉડાડે, કંઈક આમ ઝાટક્યા મારીને કાઢે, કંઈક ફોતરા જેવા ઉડતા હોય કાંકરા જેવા એકોર કાઢે ને વચમાં જે માર્ગ બતાવે એને ઘઉં કહેવાય. અને પછી એનો નકર તો ક્યાં સુધી માલકોર કાંકરા હોય ત્યાં સુધી કસ કસ તો થાય.
એટલે મહાપુરુષોના શબ્દને બરોબર વિચારજો. મને એને વીસ મિનિટનો મહારાજે ટાઈમ આપ્યો છે અને હું ઘડિયાળ સામું જોઈને નથી આવ્યો. કોઈ તમે મહારાજ બોલજો વાંયથી જય ગુરુ મહારાજ, એટલે તરત ઊભું રહી જાય. કારણ કે આ વસ્તુ એવી છે વાલા, કહેવા જેવું કંઈ છે નહીં, બધાને ખબર તો છે જ તે, પણ પોતાની ઓળખાણ કરવી જરૂરી છે. બધાને જાણવા વાળો પોતે પોતાને જાણતો નથી. હે હરજી, ભક્તિ કરે તું? તા કે હા ભક્તિ તો કરું છું, પણ મને બધા પીર નથી કહેતા, તમને કેમ પીર કહેશે? તા કે હરજી હું ભક્તિ કરું છું. તા કે ભક્તિ હું કરું તો મને બધા હરજીડો જ કહેશે. તા કે તો તારે ભક્તિ ન થઈ હોય,
જય હો, જય હો.
આ જગતી પકડી હોય તે. જબ ભક્તિ કોને કહે? તા કે હવારમાં નવ, આઠ ને એક નવ, પાણી હોય તો નવ, નકર કોરો પાસો ધાકોડ જવું એમ. આઠ ને એક નવ, આ શરીર બન્યું નવનું અને દસમાં તમારું સ્વરૂપ છે, પણ આપણને ખબર નથી ગુરુ મહારાજ સિવાય દસમું આપણું. જો તમે જે વાતને રાવણને મારવો તો રામે દશમ લીધી, નવ નો લઈ, દસમે માર્યો. વિજય ક્યારે મળ્યો? દસમે. રામાપીરને ભેરવાને ભોમાં ભંડારો તાર લીધું શું એમને દશમ. અને કહત કબીરા સુન મેરે સાધુ બાત કહું મેં ખરી, આ દુનિયા એક નંબરી મેં તો દસ નંબરી. જો આપણે જ્યાંથી ચાલુ કર્યું ત્યાંથી છેલ્લે પૂરું થાય ત્યાં હોય ત્યાં ત્યાં મથવાનું છે, આપણે કઈ ફેરવતા નથી. આમ કે આમ રોટલો માં નાખે પછી ને ફેરવવા વાળો મળવો પડે, નકન બળી જાય ત્યાં સુધી એમના મધરે. પછી આપણે કોઈને સંભાળતા નથી ને. નકન તો ભક્તિ બધા કરતા જ હોય, મારા બાપુ ભક્તિ કરતા, એમના બાપુ ભક્તિ કરતા, પણ જય કોઈ દી એને નથી બોલાવતા. કેમ એમ? નરસિંહ મહેતાની જય બોલાવી, સવારામની બોલાવી, કેમ? એ કે ભજનના ભરોસે રહેજો, ભજન તમને યોગ છે. અમર બીજક જેને હાથ આવ્યો ને કાળ કેમ કરીને કોપ છે, કાળિંગાના કટક ચડશે, તારી કાયા ઉપર કોપ છે. પેલા આવશે પાંચ ને પછી પછી બાગ ઉજળ કરી નાખશે, ધોળા ધોળા દાડે ધાડું પાડશે ને અન્ન પાણીનો આરો રોકશે, આ પોળોમાં પેસારો કરીને મુખમાં ઝંડો રોપશે. સુરા કાયરનું કાંઈ ન ચાલે, જેને હૈયામાં હરખ અને શોખ છે. મારે કોઈ જેને મરજીવા જેને માથે સદગુરુની ચોટ છે. પછી અમર આસન ને અમર કાયા અમર શબ્દ અલોપ છે. દાસ સૌ કે ફૂલગર ચરણે આમાં કરોડોમાં નર એક છે. આપણે આ કરોડ તો છે જ તે, એમાં એક રહે છે, પણ આપણે આમ બહાર હજી ગોતતા હોય ને. એમ સંતોએ બધાની અંદર પરમાત્મા તો એક છે. બધા એને વિવેકથી આપણને કાર્ય બતાવ્યું. તમારું આંખનું કામ આંખ જ કરે, કાનનું કામ કાન કરે, બોલવાનું કામ મુખ કરે અને સાંભળવાનું કામ નાક કરે. આવા એકાબીજાનું કામ હોપત કોઈ દી ન કરે. હવ હવ રીતે જ હવ કામ કરે. અને બધાની અંદર કોણ એક જ તમે રહ્યો છો ને, ચાર તો રહેતા નથી, દરવાજા ચાર છે. એટલે સંતો એમ કીધું ચાર ફરે, આ ચાર ફરે એના જ વિચાર આચાર ન ફરે એના વિચાર ત્રણ કાળા માય ન ફરે. આચાર ફરે બેનું આમ ચાર ફેરા ફરે તા તરત બધું છોડ દે.
જાઓ
એને ચાર જ ફેર્યા. ફેરા કેટલા? ચાર. એક આંખ, એક કાન, એક મુખ, એક નાક. આ નાકની કિંમત બહુ હોય. એ કે નાકે પાણી વાળજો, રેળ ન મૂકતા પાછા. હા, આવું સંતો કહે છે.
જાઓ જાઓ.
પાછું રેળ મૂકવાની ના પાડી. સંતો કે બરોબર વચનમાં ઉભા રહેજો. આ વચન વિવેકી જે નર નારી પાનબાઈ એને બ્રહ્માદિક લાગે ભાઈ.
અરે
એટલે મહાપુરુષની એવી વાતો છે. ચાર ફરે એટલે પહેલા ફેરે સોનાનું દાન દીધું, કામ ક્રોધ લોભ મોહ અને મદ અને મત્સર છો. બીજા ફેરે રૂપાનું દાન દીધું. આ દેખાય રૂપાળો બહુ છે એનું આખું જગત ફસાણું છે કેમાં? આ રૂપમાં. એટલે કે રૂપાનું દાન દીધું. ત્રીજા ફેરે ગાયનું દાન દીધું. અટકળે અત્યાર સુધી ગાય વી દઈ દીધું, મને ખબર નથી ને ગાતો તો.
જાઓ જાઓ
અને ચોથા ફેરે આ કન્યાનું દાન દીધું. હે ગુરુ મહારાજ, તમારા ચરણમાં, એ તો દિવાળી કીધી ને, સંતોના સદયમાં શરણમાં દિવાળી હોય કાયમ. હમણાં બળદેવરામની વાણી બોલ્યા અમારા કરશન મહારાજ. હવે લે ક્યાં લેવું કયો? લે ગગનમાં લાગી રે મને સદગુરુ, તું ઊભો થાય ને ગગનમાં લઈ લે. ગગનમાં કોણ આ બોલવા વાળો ક્યાં રે? આ શરીરની અંદર રહેશે કે બારો રહેશે? બોલવા વાળો ક્યાં રે? એનો ગુરુ ભેદ ખોલે, કરે પોતાની તોલે રે ગુરુ તો મારા ઘેરે આવ્યા. બોલવા વાળો ક્યાં રહેશે? એટલે સંતો એમ કીધું તમે જોજો રે આ જંત્રીનો વગાડવા વાળો કોણ છે? જ્ઞાની કરો વિચાર, આ બોલનારો ક્યાં વસે છે? પાણીથી પાતળો વળે ધુમર કેરી ધાર, પિંડ બ્રહ્માંડથી પરસે હોતો નોધારાનો આધાર.
જાઓ જાઓ.
અજમલ રાજાએ ચાર લાડવા માર્યા. સમજો વાત અહીંયા દુભી છે. હવાશેર ઘીની આ હવાશેર માટીની આ કાયા બને ને હવાશેર ઘીના ચાર લાડવા બન્યા. આમાં આપણા આખા શરીરમાં આટલા સિવાય બીજાને કોણ ઓળખે છે? શરીર તો બધાને હરખા જ છે. આ મોઢા હું થાય કે કે ફલાણા ને ફલાણા એમ ઓળખ્યું છે. એટલે સંતો એમ કીધું આ ચાર માર્યા અને છૂટી જારી મારી, પડખેથી ન મારી હો. પછી પડખે તો રાખી જ છે આપણે બધાને છે જ, રાખવાની. પડખે છે એ તારે છે ને શેટી છે એ મારે છે. એટલે એટલે ઈ ન મારે એની પેલા એને મારો. ચાર લાડવા માર્યા તો એનો અર્થ એવો થાય, એક દ્રષ્ટિ આપણી છે હારી નથી એટલે દ્રષ્ટિ મારી, એક સાંભળવાનું સારું નથી એટલે ઈવડું માર્યું, એક બોલવાનું સારું નતું એટલે ઈવડું માર્યું, ને એક ઊંઘ, આ ચાર જ માર્યા. અને પછી છૂટી ખેલિયા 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 મારા સદગુરુ સોપાટ ખેલિયા ને નિજારી ધર્મ અમે જારી નહીં નિજાર. એવો અમે જંતુના ઓલામાં એવું આવે છે. અને આપણે બધા પ્રેમથી વિચારજો, કારણ કે મારે વીસ મિનિટ તો થઈ જવા આવ્યું, મને ખબર નથી, પણ હવે મારે ઝાઝુ બોલવું નથી. બોલો સદગુરુ મહારાજની જય.
વાહ, થોડામાં જાજુ કહી દીધું ઘનશ્યામ મહારાજે. હવે સાંગુ.